નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામા અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજય નીનામાની આગેવાની હેઠળ ભાજપની સરકાર દ્વારા ટેટ અને ટાટની ભરતીની તારીખ જાહેર નહીં કરાતા દાહોદ કલેક્ટર ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરી રસ્તા રોકો આંદોલન કરી ગુજરાત શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારત દેશમાં પેપર લીકને કારણે 24 લાખ જેટલા યુવાનોનું ભવિષ્ય ભાજપ સરકાર દ્વારા અંધકારમય કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આ ભાજપની સરકાર ટેટ ટાટની ભરતીની તારીખ જાહેર નહીં કરતા કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ શ્રીનિવાસજી અને ગુજરાત પ્રદેશ યુથ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના અધ્યક્ષતા હેઠળ આજરોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામા અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજય નીનામાની આગેવાની હેઠળ દાહોદ જિલ્લા કલેક્ટર ખાતે વિરોધ પ્રદર્શન કરી રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને ગુજરાત શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ યુથ કોંગ્રેસના કાર્યકર્તા, દાહોદ જિલ્લા હોદ્દેદાર, માજી સાંસદ, માજી ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કોંગ્રેસના કાર્યકર્તા તેમજ દાહોદ શહેરની આમ જનતા ઉપસ્થિત રહી હતી અને ભાજપ સરકારનો હુરિયો બોલાવ્યો હતો. હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા અને જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
કોંગ્રેસ સમિતિ અને યુવા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા અમે કલેક્ટર ઓફિસની બહાર પૂતળા દહનનો કાર્યક્રમ અને રસ્તા રોકો આંદોલન કર્યું હતું કે જે નીટની પરીક્ષાની અંદર જે પેપર ફૂટ્યા એ ફરીથી તાત્કાલિક પરીક્ષા લેવાય અને વારમ ઘડીએ ગુજરાતની અંદર અને ભારત દેશની અંદર વારમ ઘડીએ પેપરો ફૂટે છે એ ના ફૂટે અને યુવાઓ, વિદ્યાર્થીઓના એમના ભવિષ્ય સાથે ચેડા ન થાય એના માટે અમે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો.
દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે નીટની પરીક્ષાનું જે કૌભાંડ છે એના વિરોધમાં દાહોદ જિલ્લાના તમામ યુવાઓ રસ્તા રોકો આંદોલન કર્યું અને અમે જે ટેટ ટાટની પરીક્ષામાં જે છેલ્લા ઘણા સમયથી શિક્ષણ મંત્રી એની તારીખો જાહેર નથી કરતા એના વિરોધમાં અમે આજે રસ્તા રોકો આંદોલન અને પૂતળાનું દહન કરતા પણ આ ભાજપની સરકાર જ્યારે જ્યારે પણ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે અને પોલીસે પણ અમારા કાર્યકર્તાઓને ડિટેન કર્યા. એટલે આજરોજ અમે તમામ દાહોદ જિલ્લાના કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ રસ્તા રોકો આંદોલન કરી અને આ તાનાશાહી ભાજપ સરકારના વિરોધમાં અમે આંદોલન આવનાર સમયમાં પણ કરીશું. અને જો આ સરકાર વારંવાર અમને પોલીસ ને આગળ કરી અને અટકાયત કરવાની કોશિશ કરશે તો આવનાર સમયમાં અમે જેલ ભરોનું આંદોલન પણ કરીશું.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.